જુનાગઢ જિલ્લાના મરમઠ ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના મરમઠ ગામે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો, જેમાં ખેડૂતોને સંબોધતા રાજ્યપાલે કહ્યું કે જંગલમાં ફળદ્રુપતાનો જે નિયમ લાગુ પડે છે એ જ નિયમ ખેતીમાં લાગુ પડે, તેનું નામ પ્રાકૃતિક ખેતી. રાજ્યપાલે ઉમેર્યું કે જમીનને બંજર બનતા અને લોકોને વિવિધ જીવલેણ રોગથી બચાવવા માટે કોઈ ઉપાય હોય તો તે પ્રાકૃતિક ખેતી છે. જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ખેડૂતોને વિવિધ ઉદાહરણ દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે સમજ આપી હતી. રાજ્યપાલે રાસાયણિક ખેતી માનવ જીવન અને પર્યાવરણને કઈ રીતે નુકસાન કરે છે તે વિવિધ દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું હતું અને જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કર્યો હતો. જૈવિક ખેતીથી ઉત્પાદન ઘટી શકે પણ પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદન ઘટતું નથી અને ઉત્પાદન ખર્ચ પણ ઘટે છે તેની વિગતવાર સમજણ આપી હતી. જૈવિક ખેતીમાં ખૂબ વધારે ગોબર જોઈએ છે. ગોબર નાખવાથી ઉત્પન્ન થતો મિથેન ગેસ એ પર્યાવરણને નુકસાન કરતા કાર્બન ડાયોક્સાઇડ કરતાં વધારે નુકસાનકારક છે. માત્ર એક ગાય હોય તો પણ પ્રાકૃતિક ખેતી આસાનીથી થાય છે તેની પણ સમજણ આપી હતી.